નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું, આ છે ત્રેવીસ કરોડનો પાડો, ખાય છે ડ્રાયફ્રૂટ. હરિયાણાના સિરસાના રહેવાસી પલવિંદર સિંહ અને તેના પાડાને ખરીદવા માટે પણ લોકોની લાઈનો લાગી છે. આ દિવસોમાં રાજસ્થાનના પુષ્કર પશુ મેળામાં ભેંસોની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિરસાની આ કિંમતી ભેંસો પણ મુખ્યત્વેનો ભાગ લીધો હતો. આ ભેંસ અન્ય ભેંસ કરતાં સાવ અલગ છે. અનમોલ દરરોજ બે હજાર કિંમતના ડ્રાયફ્રૂટ્સ ખાય છે અને તે પછી તેની એનર્જી બમણી પણ થઈ જાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિયા અને ઓસ્ટ્રેલિયાની મેચમાં પહેલા દિવસે સત્તર વિકેટ પડી છે. બોર્ડર ગાવસ્કર ટ્રોફી માટે પાંચ ટેસ્ટ મેચની સિરીઝ શરૂ થઈ ગઈ હતી. પર્થમાં ઇન્ડિયા વર્સિસ ઓસ્ટ્રેલિયાની પહેલી ટેસ્ટ મેચનો પહેલો દિવસ હતો, જેમાં દિવસના અંત સુધીમાં બંને ટીમ તરફથી કુલ સત્તર વિકેટ લેવામાં આવી હતી. ભારતના પહેલા દાવમાં ઓસ્ટ્રેલિયા તરફથી હેઝલવુડે સૌથી વધુ ચાર, સ્ટાર્કે બે, કમિન્સે બે, મિચેલ માર્શે બે વિકેટ લીધી હતી. તો ભારત તરફથી ઓસ્ટ્રેલિયાના દાવમાં બુમરાહે ચાર, સિરાજે બે અને હર્ષિત રાણાએ એક વિકેટ લીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં આરટીઈ હેઠળ લીધેલા એકસો ને ચાલીસ બોગસ એડમિશન રદ કરવામાં આવ્યા છે. અમદાવાદમાં મફત શિક્ષણ માટેના નિયમોનું ઉલ્લંઘન થયું છે. અમદાવાદમાં આરટીઈ હેઠળ મફત શિક્ષણ માટેના એકસો ને ચાલીસ એડમિશન રદ કરવામાં આવ્યા છે. આ એડમિશન રદ કરવા પાછળનું મુખ્ય કારણ એ છે કે કેટલાક પૈસાદાર વાલીઓએ ગરીબ હોવાનો દાવો કર્યો હતો, જ્યારે તેમની વાસ્તવિક આવક ચોવીસ લાખ હતી, પરંતુ એડમિશન મેળવવા માટે માત્ર દોઢ લાખ રૂપિયા બતાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તબેલાના માલિકે મહિલા પાસે ખોટી માગણી કરી હતી. પાટણના સરસ્વતી તાલુકામાં એક ગામે તબેલાના માલિકે મહિલા પાસે અઘટિત માગણી કરી હોય તેવી ઘટના સામે આવી છે. માલિકે તેને માગણી કરી અને પછી પૈસા આપવાની ઓફર કરી અને હાથ પકડીને છેડતી કરી હતી. શખ્સે પૈસાની ઓફર કરીને મહિલાને કહેલ કે તું મારી વાત માનીશ તો હું તને પૈસા આપીશ. જો કે આ અંગે મહિલાએ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને પોલીસ ફરિયાદ પણ નોંધાવી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંજારને નવી કોલેજ મળતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ સર્જાયો છે. અંજારના લોકો માટે સારા સમાચાર છે. અંજારમાં નવી વિજ્ઞાન અને વાણિજ્ય પ્રવાહની નવી કોલેજને મંજૂરી આપવામાં આવી છે.
રાજ્ય સરકાર દ્વારા અંજારને નવી કોલેજની મંજૂરી આપતા વિદ્યાર્થીઓની માગ પૂરી થઈ ગઈ છે. વર્ષોની માગ બદલ અંજારને કોલેજ મળતા વિદ્યાર્થીઓમાં ખુશી ફેલાઈ છે. ઠરાવમાં અંજાર સહિત રાજ્યમાં કુલ આઠ નવી સરકારી કોલેજને મંજૂરી આપવાની હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીએન એસજીયુનો મોટો નિર્ણય, એટલે કે સુરતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીએ મોટો નિર્ણય લીધો છે. તે મુજબ યુનિવર્સિટીમાં આવતા વાહન ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કરાયો છે. હવેથી તમામ વિદ્યાર્થી અને સ્ટાફે ફરજિયાત હેલ્મેટ પહેરીને યુનિવર્સિટીમાં આવવાનું રહેશે. આ અંગે યુનિવર્સિટીએ પરિપત્ર જાહેર કર્યો છે. યુનિવર્સિટીના સંચાલકો પ્રમાણે રાજ્યમાં વધતી અકસ્માતની ઘટના અટકાવવા માટે યુનિવર્સિટી દ્વારા આ પ્રયાસ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અતિવૃષ્ટિથી થયેલા નુકસાન સામે છ હજાર બસો ને અઢાર ખેડૂતોને સહાય ચૂકવાઈ છે. વડોદરા જિલ્લાના ખેડૂતોએ ડિજિટલ ગુજરાત પ્લેટફોર્મ પર સહાય પેકેજના માપદંડો અનુસાર ખેતીને થયેલા નુકસાન સામે સહાય મેળવવા માટે ઓનલાઈન અરજીઓ કરી હતી. મળેલી અરજીઓની પેકેજના ધારાધોરણો અનુસાર ચકાસણી કરીને સહાયને પાત્ર વડોદરા જિલ્લાના છ હજાર બસો ને અઢાર ખેડૂતોની તારવણી કરવામાં આવી હતી. જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોને અતિવૃષ્ટિ નુકસાન સહાય પેટે કુલ બાર પોઈન્ટ અઠ્ઠાણું કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દ્વારકાધીશજીને ધરાવવામાં આવ્યા છે સૂકા મેવા. દ્વારિકા નગરીમાં બિરાજેલા રાજાધિરાજ દ્વારકાધીશજીને સૂકા મેવા ધરાવવામાં આવ્યા હતા. આ મનોરથ દર્શન તમે અહીં પણ કરી શકો છો. જગતપતિના દર્શન કરીને બોલો જય દ્વારકાધીશ. સાથે કામના કરો કે તમારા આવનારા દિવસો સારા પસાર થાય અને પ્રભુ સૌના દુઃખ દર કરે. દ્વારકાધીશની જય હો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂકંપથી ત્રણ દેશોમાં ગભરાટ ફેલાયો છે. ફરીથી ભૂકંપના આંચકાથી ધરતી ધ્રુજી ઉઠી છે. ત્રણ દેશોમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તેમની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર ચારથી પાંચની વચ્ચે માપવામાં આવી છે. આંચકા એટલા જોરદાર હતા કે લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. સવારે ભારત, અફઘાનિસ્તાન અને પેરુમાં ભૂકંપ આવ્યો હતો. જો કે ત્રણેય દેશમાં ભૂકંપના કારણે જાનમાલના નુકસાનીના કોઈ સમાચાર નથી. સિસ્મોલોજીકલ કેન્દ્રોએ ભૂકંપની ઘટનાની પુષ્ટિ પણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીપીના દર્દીઓ માટે સારા સમાચાર. ભારતમાં લગભગ ત્રણ કરોડ લોકો બ્લડ પ્રેશરની સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છે. આ તમામ દર્દીઓ માટે સારા સમાચાર છે. તાજેતરના એક અભ્યાસમાં બે દવાઓનું મિશ્રણ કરીને એક જ ડોઝ તૈયાર કરવામાં આવ્યો છે. આ અભ્યાસમાં દાવો કરવામાં આવ્યો છે કે આ દવા હાલની દવાઓ કરતાં પાંચ ગણી વધુ અસરકારક છે. આ અભ્યાસમાં જાણવા મળ્યું છે કે બે દવાઓનું મિશ્રણ કરીને બનાવેલ ડોઝ કોમ્બિનેશન સિત્તેર ટકા બીપી દર્દીઓમાં અસરકારક રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે કરી ફરીથી રદ કર્યા છે કોન્સ્યુલર કેમ્પ.
ભારતીય હાઈ કમિશન દ્વારા ટોરેન્ટોમાં કેનેડિયન કોન્સ્યુલેટ કેમ્પ રદ કરવામાં આવ્યા છે. સુરક્ષાના કારણોસર આ કેમ્પ રદ કરવાનું કારણ આપવામાં આવ્યું છે. આ કેમ્પ બંધ થવાને કારણે ત્યાં હાજર ઘણા કેનેડિયન અને ભારતીય નાગરિકોને આવશ્યક સેવાઓ મળી રહી નથી. સ્થાનિક એજન્સીઓ તરફથી કેમ્પનું આયોજન કરનારા લોકોની જરૂરિયાત મુજબની સુરક્ષા ન આપવાની ચેતવણી બાબતે તેને રદ કરવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે આઈ ખેડૂત વેબ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. વિવિધ યોજનાઓનો લાભ લેવા માટે ખેડૂતોએ આ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવા માટે આઈ ખેડૂત વેબસાઇટ ઉપર જઈને તારીખ વીસ બાર બે હજાર ચોવીસ સુધી ખુલ્લો મૂકવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એ આર રહેમાન અને સાયરા બાનુના છૂટાછેડા પર વકીલનો મોટો ખુલાસો. એ આર રહેમાન અને સાયરા બાનુના અલગ થવાના સમાચારથી લોકો ચોંકી ગયા છે. આ મામલે રહેમાન અને સાયરા બાનુના છૂટાછેડા પર વકીલે ખુલાસો કર્યો છે. તેમના વકીલ અને છૂટાછેડાના જાણીતા વકીલ વંદના શાહે ખાનગી ચેનલને કહ્યું છે કે બંને વચ્ચે હજી સુધી કોઈ છૂટાછેડા નથી થયા અને બંનેએ તેમના મતભેદોને ઉકેલવામાં સક્ષમ ન હોવાને કારણે એકબીજાથી અલગ થવાનો નિર્ણય લીધો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.